હવે હું શાળાના આચાર્ય શ્રી ગઢવી સાહેબને વિનંતી કરું કે તેઓ આભાર વિધિ કરે. માનનીય શ્રી ગઢવી સાહેબ.
મંચસ્થ જિલ્લાના અધિકારી કાર્યપાલક ઇજનેર સાહેબ શ્રી ડેર સાહેબ, માનનીય શ્રી તાલુકા કક્ષાના આપણા અધિકારી શ્રી રાહુલભાઈ ડોડિયા, લાયસન્સ શ્રી દીપેશભાઈ, સીઆરસી સાહેબ શ્રી આશીષભાઈ, ગ્રામ પંચાયતના સરપંચ હંસાબેન રમેશભાઈ કાકડિયાના પ્રતિનિધિ રમેશભાઈ કાકડિયા તથા ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગ્રામજનો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. આપણે જોયું કે બાલવાટિકા એમની અંદર આપણી શાળામાં આપણો સર્વે 20નો હતો, એમાંથી મેં ત્રણ બાળકો છે એ પ્રાઇવેટ શાળામાં એડમિશન લીધું છે અને 17 બાળકોએ બાલવાટિકામાં આપણી શાળામાં પ્રવેશ કર્યો છે. એ 17માંથી પણ એક બાળક છે એ શાળામાં આવી શકે એમ નથી, કારણ કે એ ઓએમઆર બાળક છે, intellectual disability I think 60 90% છે, એટલે એ પણ 90%ની અંદર એવું હોય છે કે સીડબ્લ્યુએસએન બાળક છે એ શાળાએ આવી શકે નહીં. શાળાની અંદર આવા અમારે બે બાળકો હતા, એમાં 50%ના રેશિયામાં જે બાળક છે એ શાળાએ આવે છે અને બીજો એક 90%ના રેશિયામાં એક બાળક છે એ શાળાએ આવી શકે એમ નથી, પરંતુ સરકારશ્રીએ ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે, એના ઓબ્ઝર્વેશન માટે અલગથી તાલુકામાંથી શિક્ષક છે એ આવે છે. બાકીના જે બાળકો છે એ રેગ્યુલર. અત્યારે આપણે ચાર બાળકોને આંગણવાડીમાં પ્રવેશ આપ્યો. હવે જેમ જેમ એની એજ થતી જશે વર્ષ દરમિયાન, તેમ તેમ એને પ્રવેશ આપતા જશું. હવે આપણી આંગણવાડીની અંદર 55 કુંવાર અને 62 કન્યાઓ, એટલે ટોટલ 117 બાળકો છે એ અત્યારની સંખ્યા છે એ છે. શાળાની અંદર આવતા જતા અત્યાર સુધીના અપડેશન પ્રમાણે 170 બાળકો છે એ આજની તારીખે અભ્યાસ કરે છે. એમાં દરરોજ એમાં પ્લસ માઇનસ છે એ થાય છે. અત્યારે શરૂઆતનો સમય છે એટલે.
તમામ ગ્રામજનો અને એસએમસી સભ્યો અને આખું ગામ સાહેબ એ બધા સતત ને સતત સર્વે કરતા રહે છે કે વાડીએ કે ગમે તે જગ્યાએ કોઈ પણ બાળક છે એ શિક્ષણથી વંચિત ન રહી જાય. ક્યાંય પણ મજૂર વર્ગના બાળકો આવ્યા હોય તો ગામ લોકો છે અમને કહે છે કે અહીંયા મજૂરના બાળકો આવ્યા છે સાહેબ, એના કાગળિયા બધા લઈ લો, ન હોય તો અમે એના દેશમાંથી થોડાક દીમાં મંગાવી દેશું, પણ તમે એની શાળામાં એનું નામાંકન છે એ કરો. ગયા વર્ષે 12 થી 15 બાળકોનો જે એમપીમાંથી આવેલા બાળકો છે એમનો શાળામાં પ્રવેશ છે એ ગામ લોકોએ જ એટલી જાગૃતિ રાખી અને અમારી પાસે લાવ્યા અને અમે એમને પ્રવેશ છે એ કરાવ્યો. હજુ પણ એ પ્રક્રિયા છે ચાલુ છે. એટલે એ થયું નામાંકન, પછી થયું સ્થાયીકરણ. બાળકના નામ તો ચાલો ચોપડામાં લખી લીધા, પછી એ બાળકને ભૌતિક સુવિધા એ તો પૂરતી મળવી જોઈએ. તો નવાગામ પ્રાથમિક શાળામાં રાહુલ સાહેબ મધ્યાહન ભોજન ખૂબ જ સારી રીતે ચાલે છે અને આ વખતે એમાં એક એડ થયું છે અલ્પાહાર. તો અલ્પાહાર પણ અત્યારે આપણે આ વર્ષથી, એટલે નાસ્તો પણ આપણે આ વર્ષેથી શરૂ કર્યો છે અને એ પણ મધ્યાહન ભોજનની આ બીજી યોજના સરકારશ્રીની છે, એમનો પણ બાળકો છે એ લાભ લે છે. ત્યારબાદ શાળા પરિસરની અંદર ફાયર સેફટીના તમામ સાધનો, દરેક બિલ્ડિંગ્સ છે એમાં ફાયર એક્સટિંગ્યુશર એ પણ એનાથી એ સલામત છે. બધે દરેક વર્ગખંડમાં એમએસબી છે, અર્થિંગ આપેલું છે અને ફાયરને લગતા અને શાળા સલામતીને લગતા તમામ વસ્તુઓ છે શાળામાં છે, જેથી બાળક છે સ્થાયી થાય. પછી અભ્યાસની તો વાત તમે જોઈ લીધી હશે, હું વધુ સમય નથી લેતો, કારણ કે અહીંયા જે બાળકો જે રાજ્ય કક્ષાની પરીક્ષા છે, સીઈટી છે, ધોરણ 5માં લેવાતી રાજ્ય કક્ષાની પરીક્ષા છે અને આ વખતે તો વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હતા, એટલે કેન્દ્ર પણ સીઈટી નું અમે જ રાખેલું છે કે અમારા વિદ્યાર્થીઓ આટલા બધા ત્યાં ગોંડલ જાય તો અહીંયા સીજીએમએસ પરીક્ષા ધોરણ 8ની, જેમાં 4 બાળકો છે એ આપણા મેરિટમાં આવ્યા છે. પાસ તો થઈ જાય પણ મેરિટમાં આવવું એ પણ અઘરું છે. આ સિવાય એનએમએમએસ ની એક્ઝામ પણ બાળકોએ આપેલી છે અને આ જે 4 બાળકો આવેલા છે, ગયા વખતે 2 આવેલા હતા, આ વખતે 4 બાળકો આવેલા છે. એ ચારે ચાર બાળકોને દર વર્ષે 22,000, રમેશભાઈ, બાળકની એક એક બાળકને 22,000 એની વધારાની શિષ્યવૃત્તિ છે એને આપવામાં આવશે, જે નવમા ધોરણમાં અભ્યાસ કરે છે. ધોરણ 12 સુધી એને 21-21 હજાર રૂપિયા છે એ એને શિષ્યવૃત્તિ છે મળશે. એ આપણા માટે ખૂબ જ ગૌરવની વાત કહેવાય કે 25 વિદ્યાર્થીમાંથી 4 વિદ્યાર્થી મેરિટમાં આવ્યા. એટલે આ માટે સીઆરસી સાહેબનું પણ અમને વારંવાર માર્ગદર્શન મળે છે. અમારા શિક્ષકો પણ એક્સ્ટ્રા ક્લાસ છે એને વધારાનું એ ભણાવે છે, એના લીધે અમે આ અચીવમેન્ટ છે એ કર્યું છે. અને વિશેષ વાત કરું તો કલા મહોત્સવ, ખેલ મહાકુંભ અને રમતોત્સવ છે કે પણ સરકારશ્રીના વારંવારના જે કાર્યક્રમો આવતા હોય છે એમાં તમામ બાળકો છે એ ભાગ લે છે. ગયા વખતે એક કોઈ કાર્યક્રમની અંદર વક્તૃત્વ સ્પર્ધામાં અમારી એક દીકરી વેકરિયા છે એ પ્રથમ નંબરે આવેલી હતી અને જિલ્લા શિક્ષણ અધિકારીએ શ્રીએ ત્યાં રાજકોટ એમનું સન્માન છે એ કર્યું હતું. આ પણ એક અમારી સહશૈક્ષણિક પ્રવૃત્તિની સિદ્ધિ છે એ છે. અને શાળાની અંદર મોટા ભાગના બાળકો છે એ આપણે શરૂઆતમાં 1થી 3 બાલવાટિકા, એમાં લેખન, વાંચન અને ગણન એ પાયાના કૌશલ્યો જે નિપુણ ભારત અંતર્ગત નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત નવા અભ્યાસક્રમ, નવા માળખાકીય પ્રમાણે અચીવ કરે છે. એમાં એનો જે વાંચન, લેખન, ગણનનો જે પર્સન્ટેજ છે એ સાવ, મતલબ એનો રેશિયો છે એ સાવ માનો કે 20 બાળકે એક બાળક જ એવું હોય કે જેને વાંચન, લેખન, ગણન ત્રીજા ધોરણ સુધી અચીવ ન કરેલું હોય છે. ગુણોત્સવની અંદર પણ અમારો ગ્રેડ છે એ 76 અબાઉટ અમારો ગ્રેડ છે. થોડાક પોઈન્ટથી અમે એ ગ્રેડથી દૂર રહી ગયા છે, પણ હવે અમે પ્રોમિસ કરીએ છીએ કે આવતા વર્ષે અમે થોડીક મહેનત કરશું તો પણ હવે અમને એ ગ્રેડ છે આરામથી મળી જશે. આ હતી મારું શાળા દર્શન. અને વિશેષ વાત ન કરતા હવે હું અહીંયા ઉપસ્થિત રહેલા મારા ગ્રામજનો, અમારા બધાની લાગણીને માન આપી અને તમે બધાએ તમારો કિંમતી સમય અહીંયા આપ્યો અને આટલી બધી સંખ્યામાં તમે આટલું કામ હોવા છતાં બધા મેલ વાલીઓ એટલે કે બહેનો અને ભાઈઓ બધા છે હાજર રહ્યા. નવી જ એસએમસી ની રચના હમણાં કરી છે આશીષભાઈ, પણ અમારા તમામ એસએમસી સભ્યો છે એ નવા છે છતાં પણ તમામ એસએમસી સભ્યો છે એ અહીંયા હાજર છે. એનાથી પણ એમનો પણ હું ખૂબ આભાર માનું છું. ઘણું બધું કામ મૂકીને આવ્યા છે અને ઘણા સમયથી પ્રવેશોત્સવની તૈયારી કરે છે એવા અમારા શિક્ષકો અને આંગણવાડીના બહેનો અને તમામ ગ્રુપ, એમનો પણ હું આભાર માનું છું.